અમદાવાદનો પોઝ વિસ્તાર એટલે શેલા અને શેલા ધીરે ધીરે વિકાસ તરફ આગળ વધી રહ્યું છે. પહેલા વરસાદમાં જ શેલા વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને રોડ વચ્ચેથી તૂટી જવા પામ્યો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈ તંત્રએ રોડ બંધ કરી દીધો હતો અને આસપાસના બેરિકેડ મૂક્યા હતા. શેલામાં રોડ બેસી જતા મોટો ભૂવો પડવાની ઘટના બની હતી અને પહેલા વરસાદમાં જ પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડ્યા હતા. શેલામાં પાણી ભરાવાની સમસ્યા તો છે જ, સાથે સાથે હવે ભૂવા પડવાની ઘટનાથી સ્થાનિકો કંટાળી ગયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પહેલા વરસાદમાં પાણી ભરાયા હતા તે હજી ઉતર્યા નથી અને હવે ભૂવો પડ્યો છે. સ્થાનિકોનું એ પણ કહેવું છે કે આટલી મોટી સમસ્યા છે છતાં તંત્રમાંથી કોઈ અહીંયા આવ્યું નથી અને શહેરમાં વરસાદની સાથે તંત્રની બેદરકારીના પુરાવા સામે આવ્યા છે. દર વર્ષે માણેકબાગ પાસે પડે છે અને ભૂવો આ વર્ષે પણ માણેકબાગ પાસે ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. માણેકબાગ રોડ ઉપર પ્રી મોન્સૂનની કામગીરી અંદાજિત બે મહિના સુધી ચાલી હતી, ત્યારે મંથર ગતિથી કામગીરીની વાહન ચાલકો હતા પરેશાન અને મનપાએ કરેલી લાંબા સમય સુધી ચાલેલી કામગીરી છતાં ભૂવો પડ્યો છે અને ગઈકાલે રોડ બેસી ગયો હતો અને ત્યારબાદ ભૂવો પડ્યો હતો. પહેલા વરસાદે અમદાવાદમાં તંત્રની પોલ ખુલી છે. પહેલા વરસાદથી જ ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. ખોખરા અનુપમ સિનેમા નજીક ભૂવો પડ્યો છે. સર્કલ પાસે જ અંદાજે છ ફૂટ વ્યાસનો ભૂવો પડ્યો હતો અને મહાનગરપાલિકાના તંત્રએ ભૂવાની ફરતે બેરિકેટિંગ કર્યું છે.